અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આજે તેમના social media platform Truth Social પર લખ્યું, "આજે અમેરિકામાં મુક્તિ દિવસ છે." તેઓ અમેરિકી સમય સાંજે 4 વાગ્યે, ભારતીય સમય મુજબ રાત્રે 1 કલાક 30 મિનિટ વાગ્યે વ્હાઇટ હાઉસના રોઝ ગાર્ડનમાં તેમના કેબિનેટ સભ્યો સાથે ટેરિફની જાહેરાત કરશે. ટ્રમ્પે કહ્યું, "લાંબા સમયથી અમેરિકા વિશ્વનું ગુલ્લક બની ગયું હતું. આજે અમે નિયંત્રણ પાછું લઈ રહ્યા છીએ." આ પગલાંથી ચીન, યુરોપિયન યુનિયન, ભારત, જાપાન, મેક્સિકો અને કેનેડા જેવા મુખ્ય વેપારી ભાગીદારો પ્રભાવિત થશે, જેનાથી વૈશ્વિક બજારોમાં હલચલ મચી છે અને નવા વેપાર યુદ્ધની શક્યતા વધી છે. મ્યાનમાર પછી હવે જાપાનમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. જાપાનના ક્યુશુ વિસ્તારમાં ભારતીય સમય મુજબ સાંજે 7 કલાક 34 મિનિટ વાગ્યે 6 તીવ્રતાનો ભૂકંપ નોંધાયો હતો. National Centre for Seismology, NCS અનુસાર આ ભૂકંપનું કેન્દ્ર ક્યુશુ ટાપુ પર હતું. હજી સુધી મોટા નુકસાન કે જાનહાનિના સમાચાર નથી અને જાપાનની હવામાન એજન્સીએ સુનામીની ચેતવણી જારી કરી નથી. ક્યુશુ, જાપાનનો ત્રીજો સૌથી મોટો ટાપુ, ભૂકંપીય પ્રવૃત્તિઓ માટે જાણીતો છે. સ્થાનિક પ્રશાસને રહેવાસીઓને સાવચેત રહેવા અને સંભવિત આંચકાઓ માટે તૈયાર રહેવા સૂચના આપી છે. આ પહેલા મ્યાનમારમાં ભૂકંપમાં 3000થી વધુ લોકોના મોત થયા હતા. ચીને ભારત તરફ ફરી મિત્રતાનો હાથ લંબાવ્યો છે. ચીનના રાષ્ટ્રપતિ શી જિનપિંગે કહ્યું કે ચીન અને ભારતે નજીકથી સાથે કામ કરવું જોઈએ અને સંબંધો ડ્રેગન હાથી ટેંગો બનવા જોઈએ. ચીન ભારત રાજનયિક સંબંધોની 75મી વર્ષગાંઠ પર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને શુભેચ્છા સંદેશમાં આ વાત કહી. શીએ જણાવ્યું કે પડોશીઓએ શાંતિપૂર્ણ સહઅસ્તિત્વ શોધવું જોઈએ અને સરહદી વિસ્તારોમાં શાંતિ જાળવવા તૈયાર છે. શી જિનપિંગે કહ્યું કે ચીન અને ભારત બંને પ્રાચીન સંસ્કૃતિઓ અને વિકાસશીલ દેશો ડ્રેગન હાથી ટેંગો દ્વારા પરસ્પર લાભ મેળવી શકે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ કહ્યું કે સ્થિર સંબંધો બંને દેશો અને વિશ્વને ફાયદો આપશે. ચીની વડાપ્રધાન લી કિયાંગ અને ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શુભેચ્છા સંદેશોની આપ લે કરી. ચીની પ્રવક્તા ગુઓ જિયાકુને કહ્યું કે બંને દેશોએ સંચાર મજબૂત કરવો અને સંબંધોને સ્થિર વિકાસના માર્ગે લઈ જવા જોઈએ. મોહમ્મદ યુનુસે ચીનમાં ભારત વિરુદ્ધ નિવેદન આપીને રાજકીય અદૂરદર્શિતા દર્શાવી અને ભારતનું અપમાન કર્યું. ભારતની મદદથી બનેલા બાંગ્લાદેશના કાર્યકારી રાષ્ટ્રપતિએ તેની મજબૂરીઓ ગણાવી અને સમુદ્રના સર્વેસર્વા તરીકે બાંગ્લાદેશને રજૂ કર્યું. તેમણે પૂર્વોત્તર ભારતના સેવન સિસ્ટર્સને લેન્ડલોક ગણાવ્યા. આ નિવેદન દુશ્મન જેવું છે અને ભારત વિરુદ્ધ યુદ્ધ સમાન છે. બાંગ્લાદેશને સબક શીખવવો જરૂરી છે, નહીં તો તે નાસુર બનશે.